लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શેઠ, કોણ છો એલા તું?
અરે શેઠ, કોણ હે એનું ક્યાં કરો, ગરીબ માણા હું, ખોબો એક માંડવી દેહો તો ભગવાન તમારું સારું કરશે.
ભાઈ, માંડવી તો હારી જ છે, પણ આ વરસાદ જો ને પાછળ પડી ગયો અમારી.
શેઠ, તમે મને ખાલી બે ખોબા માંડવી દઈ દ્યો ને એટલે હું વયો જાઉં, મારે બીજું કઈ વસ્તુ નથી જોતું.
પૈસા આપું? માંડવી તો હજી મારે અડધી બાકી છે, પૈસા હાલે.
અરે શેઠ, પૈસા નથી જોતા, ખેડૂત રાતના દી મહેનત કરતા હોય, મારે થોડા પૈસા લેવાય. તમે ખાલી મને બે ખોબા માંડવી દઈ દ્યો ને.
વાહ, તારા જેવો માણસ ના જોયું યાર, તને બે ખોબાની અડધું તગારું આપું, હાલ નહીં માણસ. આ તું માગવામાં પહેલી વાર માણસ સારો લાગ્યો એટલે આપું હો, હાલે.
હાલો શેઠ, હું ભાગું હો. રામ રામ.
એ ભાઈ, ઊભો તો રે, મને ઈ કેતો જ કે તું આ બે બે ખોબા માંડવી ભેગી કરી કેટલીક માંડવી તારે થઈ જાય છે?
કાંઈ નહીં શેઠ, આખો દી હે ને પંદર વીસ ખેતર ફરું હું, બધા અડધો અડધું તગારું આપે ને તો આખા દી હે ને દોઢ બે ખાંડી થઈ જાય.
હા?
એટલે શેઠ ક્યાં વયા ગયા?
ઓય, ન્યા હું ઊભો હો, હવે કીના ખેતરમાં જવાનું છે ઈ કેને ગાય ગા.